Banaskantha માં ઉનાળા દરમિયાન પીવા અને સિંચાઈ માટે પાણીની ભારે તંગી સર્જાઈ. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં સિંચાઈનું માટેનું પાણી બંધ કરાતા ખેડૂતોનો ઊભો બાજરીનો પાક બળીને ખાખ થયો. આ સાથે મોંઘા ભાવના બિયારણ, ખાતર અને ખેત મજૂરીનો ખર્ચ ખેડૂતોને માથે પડ્યો. આ સ્થિતિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. ખેડૂતોને સરકારે આજીજી કરતા કહ્યું કે મારે તો નુકસાન આવ્યું છે, પણ બીજા અન્ય ખેડૂતોને નુકસાન ન આવે તે માટે કેનાલોમાં પાણી છોડવામાં આવે.
ઉનાળાની સિઝનમાં ઉનાળુ પાકનું વાવેતર ખેડૂતે કર્યું છે, બાજરીનું વાવેતર કર્યું છે, પણ ક્યાંક બાજરી ઊભી તો છે પણ પાણી વગર બળી રહી છે. બાજરી ક્યાંક પાણી માંગી રહી છે. ઉત્પાદન મોટા પ્રમાણમાં કર્યું છે, બે વીઘાના અંદર ખેડૂતો વાવેતર કર્યું છે, પણ ક્યાંક પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ અત્યારે વર્તાઈ રહી છે. ખેડૂતો પાસે જાણીશું શું સ્થિતિ છે. કાકા, જણાવશો, અત્યારે બાજરીનું વાવેતર તો કર્યું છે પણ ખરેખર શું સ્થિતિ છે?
બાજરીનું વાવેતર તો કર્યું છે, પણ પાણી હજારથી ચૌદસો ફૂટી છે, એટલે બાજરી વગર પાણી એ ઊભી છે, એટલે કોઈ બાજરીમાં લોબુ ઘાસ સારો કે દોણા થાય એવું નથી, બરાબર. એટલે હવે ખેડૂતને માલ પશુ સી રીતે નભાવવું, બિયારણ ખાતરના આ ભાવ ઘણા છે, વાવેતર કર્યું, ખર્ચા કર્યા, પણ કોઈ ઉત્પાદન થાય એવું લાગતું નહીં.
બિયારણને
અને બાજરી પાણી વગર બળે છે.
પાણીના તળ કેટલા ઊંડા ગયા છે?
પાણીને ચૌદસો ફૂટ, બારસો તેરસો ચૌદસો ફૂટે પાણી ઓળું છે, પણ બોરામાં હવે લોબો પાણી છે ના, પાણી થોડો થોડો ગાઢે છે, કોઈ ટોકા ભરા માલ પાણી પીએ એ રીતે નભે છે. એનું સરકાર કોક બાજુમાં
કાકા, જણાવશો કે આ બાજરીનો પાકનું વાવેતર તો કર્યું છે પણ કેટલો સમય લાગતો હોય છે આ વાવેતર સમય?
બેથી ત્રણ મહિના સુધી પાણી સારું મળે તો ત્રણ મહિને બાજરીનું વાવેતર પાક થાય.
અત્યારે શું સ્થિતિ છે,
આજ બાજરી કોઈ દોડા કે નેગલે એવું કોઈ લાગતું નથી.
કેટલું નુકસાન આવી શકે છે,
નુકસાન તો બધું નુકસાન જ છે, એમાં કોઈ લાભ છે નહીં. ખર્ચો કર્યો પણ ખર્ચો વાળે એમાં નથી.
સરકારથી શું માંગશો?
સરકાર હવે એની કોઈક મદદ કરે તો સારું.
તો આ હતા સ્થાનિક જે ખેડૂત, તેઓ જણાવી રહ્યા છે કે બાજરીનું બે વીઘાથી વધુના જે ખેતર છે તેમના અંદર વાવેતર કર્યું છે, પણ ક્યાંક પાણી વીઘા પાણી જે નથી મળી રહ્યું તેના કારણે પાક નિષ્ફળ જઈ શકે છે, ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન આવી શકે છે. ત્રણ ચાર મહિનાની મહેનત કર્યા છતાં પણ પાક નથી થઈ રહ્યો, વાવેતર નથી થઈ રહ્યું, પાણી વીઘા વિના જે પાક છે એ બળી રહ્યો છે. ખેડૂતો એના સ્થાનિક ખેડૂતો માંગ કરી રહ્યા છે, સરકારથી વિનંતી કરી રહ્યા છે કે જેટલું ઝડપી બને તેટલું અમારા ખેતરો સુધી પાણી પહોંચાડવામાં આવો. ત્યારે હાલ તો જે રીતે પાણી નથી મળી રહ્યું તેને લઈને ખેડૂતો નિરાશ છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. Dhruv Parmar, G S T V, Banaskantha.